હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું સ્ટફિંગથી ભરપૂર besan na pudla. રેગ્યુલર પુડલાથી આ થોડા અલગ હોય છે અને બેટર પણ થોડું અલગ રીતે બનાવવામાં આવે છે. આ besan na pudla થોડા ક્રિસ્પી તૈયાર થાય છે. તો besan na pudla બનાવવા માટે પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈશું. મિક્સર જારમાં એક કપ ચણાનો લોટ ઉમેરશું. તો આ બેટર આપણે મિક્સર જારમાં તૈયાર કરવાનું છે, જેથી એકદમ સ્મૂથ બેટર તૈયાર થશે. સાથે ઢોસાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે ચાર મોટી ચમચી એટલે કે એક ચોથાઈ કપ જેટલો ઝીણો રવો લેવાનો છે. તમે જાડો રવો પણ લઈ શકો છો. તો આ રીતે એક ચોથાઈ કપ રવો ઉમેરશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું, સાથે અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી હિંગ ઉમેરશું. હવે આપણે પાણી ઉમેરવાનું છે. તો જે વાટકીથી આપણે ચણાનો લોટ લીધો છે એ વાટકીથી આપણે કે કપથી એક કપ જેટલું પાણી ઉમેરશું. એક કપ ચણાના લોટ સાથે આપણે એક કપ પાણી ઉમેરવાનું છે અને હવે બેટર તૈયાર કરી લઈશું. તો એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ ગયું છે. બેટરને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો પતલું બેટર તૈયાર કરવાનું છે અને બેટર ગાંઠા વગરનું તૈયાર થયું છે. હવે ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી લઈશું. અડધો કપ ગાજરને છીણીને લીધું છે. શાકભાજીમાં તમને જે પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. અડધો કપ કોબી લીધી છે. કોબીને ઝીણી કાપીને લેવાની, સાથે ઝીણી કાપેલી ડુંગળી અડધો કપ, એક ચોથાઈ કપ ઝીણું કાપેલું કેપ્સિકમ લીધું છે. બધા શાકભાજી આપણે ઝીણા કાપવાના છે. સાથે સો ગ્રામ પનીર, આદું અને મરચાંની પેસ્ટ અને થોડા કોથમીરના પાન લીધા છે. સ્ટફિંગ તૈયાર કરવા માટે મિક્સિંગ બાઉલમાં બધા શાકભાજી મિક્સ કરી લઈશું. ગાજર, કોબી, કેપ્સિકમ અને ડુંગળી મિક્સ કરી લઈશું. તમે ડુંગળી ન ખાતા હોય તો તમે તેની જગ્યાએ કોબીનું પ્રમાણ થોડું વધારે લઈ શકો છો. એક ચમચી આદું અને મરચાંની પેસ્ટ ઉમેરશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. શાકભાજીમાં મિક્સ કરી લઈશું અને હવે આપણે પનીરને છીણી લઈશું. પનીર વજનમાં સો ગ્રામ લીધું છે. જો તમારે પનીર ન ઉમેરવું હોય તો તમે તેની જગ્યાએ ચીઝ પણ ઉમેરી શકો છો અને ખાલી વેજીટેબલથી પણ તમે આ પુડલા બનાવી શકો છો. પનીર ખમણી લીધું છે અને હવે આપણે થોડા કોથમીરના પાન ઉમેરશું. સ્ટફિંગમાં મસાલા ઉમેરશું. મસાલા ત્યારે ઉમેરવાના જ્યારે આપણે પુડલા તૈયાર કરવાના હોય. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે કરી શકો છો, એક ચોથાઈ ચમચી મરી પાવડર, ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે એક ચમચી ચાટ મસાલો, સાથે એક ચમચી આમચૂર પાવડર ઉમેરશું. મસાલામાં તમે શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો અને હવે બધા મસાલા મિક્સ કરી દઈશું. હું અત્યારે પુડલા બનાવી રહી છું એટલે મસાલા બધા સ્ટફિંગમાં ઉમેરી દીધા છે. જો તમારે થોડી વાર હોય તો ત્યારે તમારે મસાલા ઉમેરવાના, જેથી શાકભાજીમાંથી પાણી છૂટું ન પડે.
તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને બેટરને જોઈ લઈશું. બેટર પણ સારી રીતે સેટ થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું તો આ રીતની છે. તો આ રીતની પતલી આપણે રાખવાની છે. જો વધારે થીક હોય તો તમે થોડું પાણી ઉમેરીને આ રીતની કરી શકો છો, અથવા વધારે પતલું થઈ ગયું હોય તો તમે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીને પરફેક્ટ કરી શકો છો. ઢોસા બનાવીએ એ લોઢી લઈ લીધી છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરી લીધી છે. થોડી પાણીની છાંટ ઉમેરીને આપણે આ રીતે કરી લઈશું. એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરશું. હવે ચમચાને આપણે બહારની સાઈડ ફેરવવાનો છે આ રીતે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો પુડલાને આપણે આ રીતે પાથરી લીધો છે. હવે થોડો ડ્રાય થાય ત્યાં સુધી થવા દઈશું. તો અડધી સેકન્ડ જેવું થઈ ગયું છે, ડ્રાય થઈ ગયો છે. હવે સ્ટફિંગ ઉમેરશું. પુડલા ઉપર આપણે આખામાં સ્ટફિંગ પાથરી લઈશું. તો સરખા પ્રમાણમાં આપણે સ્ટફિંગ પાથરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો સ્ટફિંગ મેં પાથરી લીધું છે. હવે આપણે બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે પુડલાને આપણે તવીથાની મદદથી કિનારીથી અલગ કરી લઈશું. જો વધારે ક્રિસ્પી ખાવું હોય તો હજી થોડી વાર થવા દેવાનો. હવે પુડલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોલ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી રોલ તૈયાર થયો છે. રોલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. બાકીના બધા રોલ આ રીતે તૈયાર કરી લેવાના છે. આવી રીતે આપણે બાકીના બધા પુડલા તૈયાર કરી લઈશું. એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરશું અને બેટરને આપણે પાથરી લઈશું. ચમચાને અંદરથી બહારની સાઈડ આપણે ફેરવવાનો છે. પુડલો સારી રીતે આપણે પાથરી લીધો છે અને તમે જોઈ શકો છો ડ્રાય પણ થઈ ગયો છે. હવે સ્ટફિંગ ઉમેરશું. સ્ટફિંગ આખામાં આપણે પાથરી લઈશું. રેગ્યુલર બેસનના પુડલાથી અલગ ટેસ્ટ આવે છે અને શાકભાજીથી ભરપૂર છે એટલે આ પુડલા એકદમ હેલ્ધી તૈયાર થાય છે. પુડલાને બે મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દીધું છે. જો તમારે વધારે ક્રિસ્પી ખાવા હોય તો તમે હજી થોડી વાર માટે રાખી શકો છો. તો એકદમ ક્રિસ્પી પુડલો તૈયાર થઈ ગયો છે. હવે પુડલાને આપણે રોલ તૈયાર કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો રોલ તૈયાર કરી લીધો છે અને સ્ટફિંગ પુડલો તમને નજીકથી બતાવું તો આ રીતે તૈયાર થયો છે. હવે પુડલાના આપણે પીસ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો નાઈફના મદદથી પીસ કરી લઈશું. તમારે વધારે ક્રિસ્પી ખાવા હોય તો તમે વધારે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દેવાના, એટલે થોડા વધારે ક્રિસ્પી થશે. પુડલાનો એક રોલ લઈને તમને બતાવું તો તમે જોઈ શકો છો અંદર સ્ટફિંગ સારી રીતે ભરેલું છે. તો પુડલાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે ગ્રીન ચટણી અથવા કેચઅપ સાથે સર્વ કરી શકો છો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.